સુરતમાં ગણેશ ઉત્સવના તહેવારની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા બેઠક યોજાઈ હતી સુરતમાં આગામી સમયમાં ગણેશ ઉત્સવનું આયોજન કરાનાર છે ત્યારે ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ અને સુરત પોલીસ દ્વારા અત્યારથી જ કામગીરી શરૂ કરી દેવાઈ છે ત્યારે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ખટોદરા પોલીસ મથકની હદમાલ થાણ ખાતે ગણેશ ઉત્સવ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં પોલીસ અધિકારીઓ સહિત ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો અને ગણેશ હાજર રહ્યા હતા જ્યાં ગણેશ માર્ગદર્શન અપાયું હતું આજ પોલીસ સ્ટેશન તેમજ પોલીસ સ્ટેશન ના વિસ્તારમાં જે ગણપતિની સ્થાપના થનાર છે તે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈપણ પ્રકારના કમ્યુનિકેશન થાય સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી હતી જેમાં કોર્પોરેટરશ્રીઓ ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો तथा तो खटोतरा स्थान नाम पुलिस कर्मचारियों तथा तो अधिकारियों हाजिर रहे हैं तमाम आयोजक साथ शांतिपूर्ण मीटिंग करवा तैयारी है जिनमें हर पंडाल में सीसीटीवी कैमरा लगेगा हर स्ट्रक्चर सर्टिफिकेट स्टेबिलिटी लिया जाएगा इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा जहाँ जहाँ कुछ भी कमी है उसको अच्छे से अच्छे बढ़िया करने के लिए પોલીસ પ્રશાસન તરફથી તૈયારી રહી મારું નામ વિરલ ગોડીવાલા હું સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજે જે મિટિંગ રાખી હતી તે આપણે કટોદરા અને વિસુના જે ગણેશ આયોજક છે તેની આજે મિટિંગ રાખી હતી આગામી કાર્યક્રમની ચર્ચા વિચારણા ને એના માટે આ મીટિંગ રાખી હતી અને મિટિંગ ખૂબ જ સરસ ગઈ છે અને ખૂબ જ સારી શાંતિપૂર્ણ વાતાવરણમાં આ મિટિંગ ગઈ છે સમિટી કી તૈયારી તો તીન મહિને શરૂ હો જતી હૈ હર સંડે